નવી નવી રેસિપીઝ ફ્રીમાં જોવા માટે Ashirwad Kitchen-Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરી ઓલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારી આવનારી દરેક નવી રેસિપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. જય શ્રી કૃષ્ણ, હું કોમલ છાપકર સ્વાગત કરું છું તમારું આશીર્વાદ કિચન ગુજરાતીમાં. આજે હું તમારી સાથે બાળકોના અને ટીનેજર્સના એકદમ ફેવરેટ પાસ્તાની રેસિપી શેર કરીશ. પાસ્તા બનાવવામાં ખૂબ જ સરળ હોય છે અને એકદમ ક્વિક, એટલે કે ઝટપટ ઝટપટ બની જાય છે. જ્યારે પણ બાળકોને ભૂખ લાગે તો તમે ફક્ત 15થી 20 મિનિટમાં પાસ્તા બનાવીને રેડી કરી શકો છો. અને જ્યારે આપણે પાસ્તા ઘરે બનાવતા હોઈએ તો એ ખૂબ જ હેલ્ધી હોય છે, કારણ કે આપણે તેમાં ઘણા બધા વેજીટેબલ્સ એડ કરીએ છીએ. તો ચાલો પછી એકદમ ક્વિક અને ઇઝી પાસ્તાની રેસિપી જોઈ લઈએ. પાસ્તાને બોઇલ કરવા માટે મેં અહીં 1.5 લીટર પાણી ગરમ કરવા મૂકી દીધું છે. તેમાં 2 ટેબલ સ્પૂન મીઠું ઉમેરી દીધું છે. પાણી ઉકળી જાય એટલે તેમાં 250 ગ્રામ કોઈપણ શેપના પાસ્તા ઉમેરી દેવા. આજે મેં સ્પાઇરલ શેપના પાસ્તા લીધા છે. આ રીતે જે ચમચો હોય છે કાણાવાળો, તેનાથી પાસ્તાને હલાવતા રહેવાનું છે, નહીંતર પાસ્તા નીચે ચોંટી જશે. તો એક બાજુ પાસ્તાને ઉકળવા મૂકી દીધા છે, બોઇલ થવા મૂકી દીધા છે અને બીજી બાજુ આપણે પાસ્તાનો મસાલો પણ રેડી કરતા જઈશું. તો એક મોટા વાસણમાં 2 ટેબલ સ્પૂન ઓઇલ ઉમેરવાનું છે અને તેમાં 1 ટેબલ સ્પૂન બટર ઉમેરવાનું છે. ઓઇલ અને બટર બંને ઉમેરીશું, જેથી પાસ્તા ખૂબ ટેસ્ટી લાગે. બટરને મેલ્ટ થઈ જવા દઈશું. બટર મેલ્ટ થઈ જાય એટલે તેમાં વેજીટેબલ્સ ઉમેરીશું. તો મેં અહીં અમેરિકન મકાઈના દાણા લીધા છે અને સાથે જ કાંદા ઉમેરી દીધા છે. તો વેજીટેબલ્સનું પ્રમાણ તમે તમારી ચોઈસ પ્રમાણે અને વેજીટેબલ્સ પણ તમારા ઘરમાં જે અવેલેબલ હોય તે તમે ઉમેરી શકો છો. એકાદ મિનિટ માટે તેમને સાંતળી લઈએ. ત્યાર પછી મેં અહીં બીજા વેજીટેબલ્સ લીધા છે. તો બીટને મેં આ રીતે સમારેલા છે. આ પીળું કેપ્સિકમ છે અને સાથે જ મેં લીલું કેપ્સિકમ પણ લીધું છે. તમારી પાસે જે વેજીટેબલ્સ હોય તે તમે ઉમેરી શકો છો અને વેજીટેબલ્સનું પ્રમાણ પણ તમે વધતું ઓછું લઈ શકો છો. મેં અત્યારે ટોટલ 300 ગ્રામ જેટલા વેજીટેબલ્સ લીધા છે, એટલે જેટલા પાસ્તા લીધા છે તેના કરતાં વધારે મેં વેજીટેબલ્સનું પ્રમાણ રાખેલું છે. વેજીટેબલ્સમાં આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું.
જેથી તે સારી રીતે ચડી જાય અને તેમાં સોલ્ટનો ટેસ્ટ આવી જાય. બીટ ઉમેરવાથી પાસ્તાનો કલર ખૂબ જ સારો આવે છે, જોઈ શકો છો. હજી તો 4-5 સેકન્ડ જ થઈ છે અને બીટનો કલર બીજા વેજીટેબલ્સમાં આવવા લાગ્યો છે. હવે મેં 3 ટામેટાને બ્લાન્ચ કરી અને આ રીતે તેની પ્યુરી તૈયાર કરી લીધી છે. હવે તેમાં 1 ટેબલ સ્પૂન શેઝવાન ચટણી ઉમેરીશું, તેનાથી ખૂબ જ સારો ટેસ્ટ આવે છે. હવે આ રીતે રેડીમેડ વેજ મંચુરિયન મસાલા મિક્સ મળે છે, 10 રૂપિયાનું પાઉચ હોય છે. તેમાંથી હું 2 ટેબલ સ્પૂન જેટલો મસાલો ઉમેરી રહી છું. તેનાથી ખૂબ જ સારો ફ્લેવર આવે છે, થોડો મંચુરિયન સ્ટાઇલ તેનો ફ્લેવર આવે છે. હવે તેમાં સ્વાદ મુજબ રેડ ચીલી સોસ ઉમેરીશું. હું અહીં 1 ચમચી રેડ ચીલી સોસ ઉમેરી રહી છું, પણ તમને જે પ્રમાણે તીખાશ જોઈતી હોય તે પ્રમાણે તમે ઉમેરી શકો છો. 1 ટેબલ સ્પૂન સોયા સોસ ઉમેરી રહી છું. તો આજે હું જે પાસ્તા બનાવી રહી છું તેમાં મેં થોડો ચાઇનીઝ ફ્લેવર આપવાની ટ્રાય કરી છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તેની જ સાથે મેં 1 ટીસ્પૂન ઓરેગાનો અને પેપરિકા પણ ઉમેરી દીધા છે અને આ રીતે ખૂબ જ ટેસ્ટી, ટેંગી અને મસાલેદાર આપણું એક સોસનું મિક્સચર રેડી થઈ ગયું છે. અહીં વેજીટેબલ્સ પણ થોડા કૂક થઈ ગયા છે અને કલર ખૂબ જ સરસ આવી ગયો છે બીટના લીધે, તમે જોઈ શકો છો. હવે જે આપણે સોસ મિક્સ કરીને રાખ્યા છે તે આમાં ઉમેરી દઈશું અને ખૂબ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આજે હું જે પાસ્તા બનાવી રહી છું તે ડ્રાય બનાવી રહી છું, કારણ કે હું લંચ બોક્સ માટે બનાવી રહી છું. પણ જો તમારે સોસી કન્સિસ્ટન્સીના પાસ્તા બનાવવા હોય તો તમે 1 ટેબલ સ્પૂન કોર્નફ્લોર અને અડધો કપ પાણી લઈ તેને મિક્સ કરી અને આમાં ઉમેરી તેને થોડીવાર ઉકાળી લેશો તો થોડા સોસી એટલે કે લિક્વિડી ટાઈપના પાસ્તા તૈયાર થશે. તો હવે તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ આપણો મસાલો તૈયાર થયો છે અને સોસને પણ 2થી 3 મિનિટ આ રીતે ઉકાળી લેવાનું છે. તમે જોઈ શકો છો કે આ મિક્સચર હવે ઉકળવા લાગ્યું છે, બધા સોસ સારી રીતે કૂક થઈ ગયા છે. તો આપણો મસાલો અહીં રેડી છે અને હવે આપણે બીજી બાજુ જોઈ લઈએ કે આપણા પાસ્તા કૂક થઈ ગયા છે કે નહીં. તો અહીં પાસ્તા પણ ખૂબ સારી રીતે કૂક થઈ ગયા છે. તો પાસ્તાને મસાલામાં ઉમેરવા પહેલાં ચેક કરી લેવું ખૂબ જરૂરી છે. તો અહીં આપણે પાસ્તાને ચેક કરી લઈશું. તો આ રીતે હાથ વડે તોડીને જોવાનું છે, પાસ્તા સરળતાથી તૂટી જાય છે એટલે કે પાસ્તા બોઇલ સારી રીતે થઈ ગયા છે, તેમાં કચાશ નથી. તો પાસ્તાને આ રીતે સીધા જ આપણે મસાલામાં ઉમેરી દઈશું, જેના કારણે જે પાસ્તા છે તે બિલકુલ પણ સ્ટીકી નહીં બને.
તો પાસ્તાને તપેલીમાંથી આ રીતે કાઢી લેવાના છે, પાણી બધું નિતારી લેવાનું છે અને સીધા જ મસાલાની અંદર એડ કરી તેને એકદમ હળવા હળવા હાથે મિક્સ કરી લેવાનું છે, કારણ કે પાસ્તા અત્યારે બોઇલ થઈ ગયા છે એટલે ખૂબ જ સોફ્ટ થઈ ગયા છે. તો એકદમ ધીરે ધીરે તેને મિક્સ કરવું, નહીંતર પાસ્તા તૂટી જશે. અને લાસ્ટમાં તેમાં 1 ટીસ્પૂન વિનેગર ઉમેરી દઈશું. ફરીથી ખૂબ જ હળવા હાથે અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે પાસ્તા બનાવવા કેટલા સરળ છે અને ઘણા બધા વેજીટેબલ્સ એડ કરવાથી આપણા પાસ્તા હેલ્ધી પણ છે. અને તમે જોઈ શકો છો કે કલર પણ કેટલો સરસ આવ્યો છે. તો બસ આપણા પાસ્તા રેડી છે. તો હવે આપણે ગરમ ગરમ પાસ્તાને સર્વ કરી લઈએ. ખરેખર આ રીતે જો પાસ્તા બનાવશો તો ઘરમાં દરેકને ખૂબ જ ભાવશે અને બાળકોને તો ખૂબ જ ભાવશે, કારણ કે બાળકોને મંચુરિયન ખૂબ જ ભાવતું હોય છે અને આપણે પાસ્તાને મંચુરિયનનો જ ફ્લેવર આપવાની ટ્રાય કરી છે અને તેવો ફ્લેવર આવે પણ છે. તો આ રીતે પાસ્તાની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી ગમી હોય તો લાઇક બટનને જરૂરથી પ્રેસ કરજો. તમારો કિંમતી સમય આપી વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. મારી આવી જ આવનારી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.